નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસમાં વિષય ગુજરાતી અને પાઠ ચોવીસ ઘોડીની સ્વામી ભક્તિ વિશે અભ્યાસ કરીશું. આ પાઠના પહેલા ભાગમાં આપણે ઘોડીની સ્વામી ભક્તિનો સાહિત્ય પ્રકાર એટલે કે લોકકથા છે અને તેમના લેખક એટલે જોરાવરસિંહ જાદવનો જીવન પરિચય મેળવી લીધો હતો. ત્યાર પછી સમગ્ર પાઠની મૌખિક રજૂઆત મેં વાર્તા રૂપે તમારી સમક્ષ કરી હતી અને પુસ્તકમાંથી થોડા પાઠનો અભ્યાસ પણ આપણે કરેલો હતો, જેનો થોડો પરિચય એટલે કે આપણે શું ભણ્યા એ હું તમને કહી દઉં. ત્યારબાદ આપણે આગળ પાઠ એટલે કે ભાગ બીજો શરૂ કરીશું. તો પહેલા ભાગમાં મિત્રો આપણે જોયું હતું કે આંબા પટેલને ઘોડીનો શોખ હતો, એ ઘોડી પાળે છે, એનો ઉછેર કરે છે અને એને સરસ મજાની ચાલ શીખવે છે. એક દિવસ આંબા પટેલને મામાની ત્યાંથી સંદેશો આવે છે અને ઘોડીને લઈ એ પોતાના મામાને ઘેર જાય છે. જ્યારે પોતાની પત્ની પાસે રજા માંગે છે તો આંબા પટેલની પત્ની કહે છે કે અત્યારે તો બહુ જ અંધારું થઈ ગયું છે અને વચ્ચે શેત્રુંજી નદી પણ આવશે અને ચોમાસાના દિવસો છે, જો વરસાદ આવશે, પૂર આવશે તો તમે આ કિનારેથી પેલે કિનારે જઈ નહીં શકો. એ માટે તમે એક કામ કરો કે વહેલી સવારે અજવાળું થાય એટલે તમે મામાને ઘેર જતા રહેજો. પણ આંબા પટેલ છે એણે તો નક્કી જ કરી લીધું હતું કે મારા મામા છે એ પ્રતિષ્ઠિત માણસ છે, ગામ પરગામમાં એની ઇજ્જત આબરૂ છે અને મને સંદેશો મોકલ્યો અને જો હું ન જાઉં તો લોકો મારી ઉપર વિશ્વાસ નહીં કરે અને કહેશે કે જો રાતના ગામ જવું પડે, બીક લાગે, એ માટે આંબા પટેલ છે એ ગયા નહીં. એટલે એ પોતાની ઘોડીને લઈ અને પત્ની પાસે રજા લઈ અને મામાને ગામ જાય છે. મામાને ગામ પહોંચે છે અને મામા છે એની ખૂબ આતુરતાથી રાહ જોઈ રહ્યા હોય છે. તો મિત્રો, ભાગ પહેલામાં આપણે અહીંયા સુધી સમજ્યા હતા. ત્યાર પછી હવે આપણે આગળ જોઈએ તો આંબા પટેલ છે મામાને ઘરે પહોંચે છે અને અવાજ કરે છે, ઓ મામા રામ રામ, આવી પોગ્યો છું. શું કહે છે કે મામા તમને મારા રામ રામ, હું આવી ગયો છું. એ રામ રામ ભાણેજ, રામ રામ, આવી પોગ્યો કે? એમના મામા પણ સામે રામ રામ કરે છે અને કહે છે કે તું આવી ગયો? શું થાય મા, શું થાય મામા, મારા જીવની તો તમને ખબર જ છે ને કે મામાનો હંધેવો આવે એટલે ભરીએ ભાણિયું આઘું હડસેલીને હાલી નીકળું, ઈમાનો માણસ છું. શું કહે છે? ખબર એટલે ખબર કે મામા તમને તો મારી ખબર જ છે ને કે તમારો હંધેવો એટલે કે તમારો સંદેશો આવે અને હું ના આવું એવું તો ના જ બને. ભરીએ ભાણી આઘું હડસેલીને એટલે કે મારી સામે કદાચ વાનગી ભરેલી થાળીઓ પડી હોય ને તો એને પણ છોડી અને હું તમારી પાસે આવું ઈમાનું એવો હું માણસ છું. આપણે શું કરીએ મિત્રો કે સરસ મજાનું ભોજન હોય, અવનવી વાનગીઓ હોય આપણી સામે, અને જો કોઈ મિત્ર કે કોઈ આપણને બોલાવવા માટે આવે તો આપણે એને શું કહીએ? આવું છું હો, પાંચ જ મિનિટ હું જમી લઉં. કોઈ એમ કે તાત્કાલિક ઇમરજન્સી છે જલ્દી આવો ને, તો શું કહે? બસ હમણાં જ આવું, એક જ કોળિયો બાકી છે એ પૂરો કરીને આવું. પણ આપણે સામેવાળાની પરિસ્થિતિને કોઈ દિવસ સમજી જ નથી શકતા. જ્યારે અહીંયા આંબા પટેલ શું કહે છે કે કદાચ અવનવી વાનગીઓ હોય ને તો એને છોડીને પણ હું તમારી પાસે આવું ઈ માયલો છું. મનમાં ભાત ભાતના વિચાર હળિયાપટ્ટી લેવા માંડે, પછી હાથ ઝાલ્યો રે ખરો. શું કે હળિયાપટ્ટી એટલે કે મનમાં તો ઘણા બધા વિચારો દોડધામ કરતા હતા. હાથ ઝાલીએ રે ખરો પણ હાથ હૈયે રાખતો કે જલ્દી મામાને શું કામ છે એ મામા મને કહે, એ જાણવા માટે એ ઉત્સુક હતા. મામા હળી કાઢીને મેડીએથી હેઠા ઉતર્યા, ખડકી ઉગાડીને ભાણેજને બાથમાં ઘાલીને ભેટી પડ્યા. હળી કાઢીને મામા છે મિત્રો એ નીચે આવે છે અને ભાણેજને બથમાં લઈ લે છે અને ઘોડીને અંદર દોરી લાવ્યા. ત્યાં મામી ઓરડામાંથી બહાર નીકળીને ઓસરી આવ્યા અને પૂછ્યું. એટલામાં જ એમના મામી છે એ પણ પોતાના ઓરડા રૂમમાંથી પ્રવેશી અને ઓસરીમાં આવે છે અને ભાણેજને પૂછે છે, ભાણા ભાઈ ઘરે હંધાય છે તો હાજા નરવા ને? શું કહે છે? અરે ભાણેજ કેમ છો, મજામાં ને? ઘરે પણ બધા મજામાં છે ને? આપણી ઘરે કોઈ મહેમાન આવીએ તો આપણે એને કેમ છો કેમ નહીં પૂછીએ છીએ, ત્યારબાદ ઘરના બીજા સભ્યોના પણ સારા સમાચારની આશા રાખીને એ પ્રશ્ન આપણે એને કરીએ. તો મામી છે એ પણ કહે છે કે ભાણાભાઈ ઘરે બધા મજામાં તો છે ને? ભગવાનની દયાથી હંધાય લીલા રેર કરે છે. શું કહે છે કે ભગવાનની દયાથી બધા જ સાજા નરવા છે અને મોજ કરે છે.
બળદને વચ્ચે ગાડાનું પૈડું અડી ગયું હતું ને? એ કે હા, વચ્ચે થોડીક તકલીફ હતી કે બળદને વચ્ચેથી ગાડું છે એનું પૈડું અડી ગયું, એટલે કે લાગી ગયું હતું. બળદે મામી હવે હાજો નરવો થઈ ગયો છે, પંદરક દી પગ નો માંડ્યો ને અનરવો રહ્યો, પણ ભાયા ભરવાડના ઓહળિયાએ ભારે કહારી કરી, અટાણે તો ચાર પગે દોડતો થઈ ગયો છે. શું કહે છે કે મામી, બળદ છે એ હાજો નરવો થઈ ગયો છે, એટલે કે અત્યારે તો એ એકદમ સાજો નરવો છે, વચ્ચે તકલીફ હતી, પંદરક દી પગ ન માંડ્યો. શું કહે છે કે પંદર દિવસ સુધી તો એને પગ ન માંડ્યો, થોડીક તકલીફ હતી એને પૈડું લાગવાથી, ને અનરવો રહ્યો અને પછી સાજો નરવો થઈ ગયો. પણ ભાયા ભરવાડના, એટલે કે અમારા ગામમાં જે ભાયા ભરવાડ છે એના ઓહળિયા એટલે કે એની દવાથી કાહરી કરી, એટલે કે સારી અસર થઈ, કે એ ભાયા ભરવાડની દવા છે એટલી સરસ હતી કે એ બળદને પંદર દિવસમાં સાજો નરવો કરી દીધો. અત્યારે તો ચાર પગે દોડતો થઈ ગયો છે. મામાએ ભાણેજના હાથમાંથી ઘોડી દોરી લીધી ને ઢાળિયામાં લઈ ગયા. મામા છે એ ભાણેજના હાથમાંથી ઘોડી છે એની દોરીને લઈ લે છે અને ઢાળિયામાં, એટલે કે છાપરાવાળો જે જે ભાગ હોય છે ત્યાં ઘોડીને લઈ જાય છે. દડી, દડી એટલે ઘોડાના પલાણની ગાદી અને તંગ એટલે પેટે બાંધેલો પટ્ટો ને પેગડો એટલે જેના પર પગરખા રખાય એ કડું અને ગમાણ એટલે ઢોરને રાખવાની જગ્યા એ મૂક્યા. ઘરમાં જઈને સૂંડલો ભરીને બાજરો લાવ્યા ને ઘોડીને જોગાણ એટલે કે જોગવાઈ મૂકીને ઓસરીએ આવ્યા. કે જેમ આપણી ઘરે કોઈ મહેમાન આવે તો આપણે એને ખાવા પીવાનો આગ્રહ કરીએ, એની વ્યવસ્થા કરી, એવી જ રીતે મામાએ ભાણેજની સાથે સાથે પેલી ઘોડીને પણ જમવાની જોગવાઈ કરી રાખી. મામીએ તૈયાર રાખેલા વાળું કાઢી, એટલે મામીએ સાંજનું જે ભોજન છે એ રાંધીને તૈયાર જ રાખ્યું હતું. સુખ દુઃખને વહેરવાની વાતું કરતાં કરતાં મામા ભાણેજ મોડી રાત ચડું કરીને ઊભા થયા. એટલે કે જમતા જમતા આંબા પટેલ અને એમના મામા છે એ વાતચીતો સુખ દુઃખની કરે છે અને એમ કરતાં કરતાં રાતનું ભોજન પણ જમી લીધું. મેડીએ ખાટલા ઢાળીને બે સૂતા ત્યારે મામાએ પોતાની જુવાન દીકરીના સંબંધ બારામાં ભાણેજને ભલામણ કરીને મનનો ભાર હળવો કર્યો. જો મામાએ જલ્દીથી આંબા પટેલને શા માટે મણાર એટલે કે એના ગામ બોલાવ્યા હતા? તો કે એના મનમાં એના ઘરે ઉછરેલી જુવાન દીકરીની ચિંતા હતી કે હવે એ પરણાવવાને લાયક થઈ ગઈ છે, હવે એના લગ્નનો સમય આવી ગયો છે, એટલે જો તારા ધ્યાનમાં કોઈ સારો મૂર્તિયો હોય તો કહેજે, એટલે આપણે એને પરણાવી દઈએ. અને આમ પોતાના મનની વાત છે, મનનો જે ભારો છે એ મામા આંબા પટેલ સમક્ષ રજૂ કરે છે અને પોતાનો ભાર હળવો કરે છે.
બીજે દી રોટલા સિરાવીને ભાણેજ વાડીએ જવા સાબદા થયા. સાબદા એટલે કે તૈયાર થયા. ત્યારે મામા મામીએ બે દી રોકાઈ જવા ખૂબ તાણ કરી. શું કહે છે કે બીજે દિવસે રોટલો જમીને જ્યારે ભાણેજ પોતાનું ગામ વાડીએ જવા માટે તૈયાર થાય છે, ત્યાં મામા અને મામી હજી એને બે દિવસ રોકાઈ જવા માટે આગ્રહ કરે છે કે આપણે આપણા સગાવાલાને ત્યાં જઈએ અથવા તો આપણે ત્યાં કોઈ આવે અને કોઈ જતું હોય તો આપણે એને એમ નથી કહેતા કે હા સારું, વયા જાઓ, તમે જતા રહો તો સારું, અમને બહુ તકલીફ પડી. આપણે આવું નથી કહેતા, પણ શું કહીએ છીએ એને કે ના ના, તમે આવ્યા ને તો અમને બહુ જ આનંદ આવ્યો, અમને ખૂબ જ ગમ્યું, હજી બે દિવસ તમે રોકાઈ જાઓ ને તો હજી આપણને મજા આવશે, હજી આપણે એક બે સ્થળ જોવાના બાકી છે તો ત્યાં આપણે જશું. બરાબર છે? તો મામા મામી છે એ પણ આંબા પટેલને હજી બે દિવસ રોકા જવા માટેનો આગ્રહ કરે છે. પણ ભાણેજ ધરાહાર એકના બે ન થયા. પણ ભાણેજ એટલે કે આંબા પટેલ છે એ ધરાહાર એટલે કે પરાણેથી એકના બે થતા નથી, એટલે કે જાવું એટલે જાવું જ. એટલે કચવાતા હૈયે બે, કચવાતા એટલે કે મૂંઝાઈને બે જણાએ આંબા પટેલને રજા આપી. આમ મામા અને મામી મૂંઝાઈ ગયા અને આંબા પટેલને રજા આપે છે. મામા પાદર સુધી વળાવવા આવ્યા અને રામ રામ કરી બે છૂટા પડ્યા. આપણે ઘરે કોઈ મહેમાન આવે છે તો આપણે એને જાતા હોય છે ત્યારે ઘરમાં બેઠા બેઠા જ એમ નથી કહી દેતા હો કે આવજો, સારું, બાય બાય. પણ આપણે એને ડેલી સુધી તો મૂકવા જઈએ જ છીએ અથવા તો શેરીના ખૂણા સુધી આપણે એને મૂકવા જઈએ છીએ. એવી જ રીતે મામા મામી છે એ આંબા પટેલને ગામના પાદર સુધી મૂકી આવે છે. આંબા પટેલ વાડીના માગરે ઘોડી રમતી મૂકી બે એક ગાંવ કાપ્યા ત્યાં ઓતરાદી કોરિયેથી કાળો ડિબાંગ મેહુલો ચડી આવ્યો. શું કહે છે કે આંબા પટેલ મામા પાસેથી રજા લે છે અને ઓતરાદી કોરિયેથી એટલે કે ઉત્તર બાજુએથી કાળો ડિબાંગ એટલે કે તદ્દન કાળું મેહુલો એટલે કે વરસાદ ચડી આવ્યો. અચાનક જ ઉત્તર દિશાએથી વાદળાઓ છે એ ઘેરાઈ ગયા એટલે કે કાળા ડિબાંગ થઈ જાય છે અને અચાનક જ વરસાદ વરસવા લાગે છે. ડોકના ત્રણ ત્રણ કટકા કરીને મેયાવ મિયાવ કરતા મોરલા ગહેકી ઉઠ્યા. જો મેઆવ મેઆવ છે હો મિત્રો, મિયાવ મિયાવ નથી, મેઆવ મેઆવ એટલે મોરના ટહુકાનો અવાજ, કે વરસાદ વરસે છે અને મોરલાઓ ચારેય દિશાઓમાંથી ગહેકી ઉઠ્યા એટલે કે ટહુકાઓ કરી મૂકે છે. પહાડોએ પડઘા દીધા. આકાશમાં કાળા ભઠ વાદળા એટલે કે તદ્દન કાળું વાદળું હળિયાપટ્ટી લેવા માંડ્યું કે વાદળો કાળા ડીગામ જેવા ઘેરાઈ ગયા અને આમ તેમ ચાલવા લાગ્યા. પડાક ધબાક પડાક ધબાક વીજળી થવા માંડી. શું કહે છે કે વીજળી છે એ ગર્જના કરવા લાગી. આ એના ગર્જનાનો અવાજ હતો.
ત્યાં તો ત્રમઝટ તડડડ ત્રમઝપટ તડડડ હુડુડુડુડુ હમ ગર્જના કરતો મેહુલો સાંબેલાની ધારે ધરતી માથે મંડાણો. શું કહે છે કે એટલામાં તો સાંબેલું એટલે ખાંડવાનું સાધન, જેવો ઝાડી ધારદાર વરસાદ છે એ ધરતી ઉપર વરસી પડ્યો. જેવી રીતે આપણે ખાંડણી દસ્તામાં કોઈ વસ્તુ ખાંડતા હોય અને ઝપાટભર ટક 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 કરીને ખાંડવા લાગીએ, એવી જ રીતે ધરતી ઉપર વરસાદના ટીપા પડવા લાગ્યા. માર્ગ માથે પચરક પચરક ગદરો એટલે કાદવ ખૂંદતી આંબા પટેલની ઘોડી વહી જતી હતી. આમ રસ્તામાં જોવો તો કીચડ કાદવ છવાઈ ગયો હતો અને આ કાદવને ખૂંદતી ખૂંદતી પેલી ઘોડી છે એ આંબા પટેલને લઈને જતી હતી. એવામાં તળાજાનો ડુંગર દેખાણો અને પટેલ શેત્રુંજીને કાંઠે આવીને ઊભા. અચાનક જ જેમ જેમ રસ્તો પસાર થાય છે તો આગળ જુએ છે તો શેત્રુંજી નદી દેખાય છે. હવે ત્યાં તો પાણી ભરાયેલું હોય છે એટલે પેલા ઘોડી અને આંબા પટેલ તો ઊભા રહી જાય છે. ઉપરવાસ એટલે કે મણાર ગામ, ભારે વરસાદને કારણે શેત્રુંજીમાં ઘોડાપૂર બગડાટી બોલાવે છે એટલે કે ધમાલ મચાવે છે. ઉપરવાસ એટલે કે મામાના ગામે મણાર ગામે ખૂબ જ વરસાદ થયેલો છે. આ વરસાદને કારણે શેત્રુંજી નદી ભરાઈ ગઈ છે અને હવે આ ઘોડાપૂર ધમાલ કરી રહ્યા છે. આય શેતલ જાણે માથાના વાળ છૂટા મેલીને રમણે ના ચડી હોય એમ એના પાણી ઘૂઘવાટા મારે છે. શું કે છે કે આય શેતલનું એ ઉદાહરણ આપ્યું છે કે જ્યારે કોઈ સ્ત્રી છે એ છૂટાવાળ રાખી અને ધૂણવા લાગે છે ત્યારે એની કોઈ રમઝટનો પાર નથી હોતો. એવી જ રીતે આ શેત્રુંજી નદીમાં વહેતા પાણીનો કોઈ પાર નથી, એવી તો એ રમણે ચડી છે. એમના પાણી ઘૂઘવાટા મારે છે એટલે ઘૂ ઘૂ અવાજ કરે છે. બેય કાંઠે પચાસ પચાસ માણસ પૂર ઉતરવાની રાહ જોતું બેઠું છે. આંબા પટેલને આંખની ઓળખાણવાળા બે પાંચ આદમી આવીને રામ રામ કર્યા. શું કહે છે કે શેત્રુંજી નદીમાં એટલું બધું પૂર આવ્યું છે, નદી એટલી બધી ભરાઈ ગઈ છે કે નદીને આ પાર અને પેલે પાર પચાસ પચાસ માણસો ઊભા છે. આ કિનારેથી ઓલા કિનારે કોઈ વ્યક્તિ નથી જઈ શકતું અને ઓલા કિનારેથી આ કિનારે કોઈ વ્યક્તિ આવી નથી શકતું. એટલામાં જ એમના ઓળખાણવાળા કેટલાક માણસો હોય છે એ ભેગા થાય છે અને આંબા પટેલને રામ રામ કહે છે કે સ્વાભાવિક છે, આપણે ક્યાંય જતા હોય ને આપણી ઓળખાણવાળું વ્યક્તિ ત્યાં આવી ગયું હોય તો આપણે એની સાથે જય શ્રી કૃષ્ણ છે, કેમ છો, કેમ નહીં, રામ રામ એવી રીતની વાતચીત કરીએ છીએ. શેત્રુંજીમાં પાણીના લોહે એટલે પ્રવાહને ઉછળતા જોઈને આંબા પટેલ ઘોડીભર મૂંઝવણના વમળમાં ફસાઈ ગયા. વમળમાં એટલે ગૂંચવાવા લાગ્યા કે થોડી ક્ષણ માટે તો આંબા પટેલ છે એ પણ વિચારમાં પડી ગયા, એને પણ ખબર ન પડી કે મારે શું કરવું અને શું ન કરવું.
મારી બેટી ભૂંડી કરી, વાવડી પોગાય એમ નથી ને મણાર પાછા ફરાય એમ નથી. શું કહે છે કે અરે રે, આ તો કર્યા જેવી થઈ, બહુ ખરાબ થયું એમ કે વાવડી એટલે કે પોતાના ગામ જવું છે અને મણાર પાછું ફરાય નહીં. ઘરે સંધાઈ મારી મેં ઘોડીએ વાટ જોઈને અડધા અડધા થઈ જશે. મેં ઘોડીએ એટલે કે બે આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. શું કે છે? ઘરે સંધાઈ મેં એટલે બે, બે કોણ? તો કે એની પત્ની ને એના છોકરા. એ કે આતુરતાથી મારી રાહ જોતા હશે અને રાહમાં ને રાહમાં પોતે તો અડધા થઈ ગયા. આજ ઘરે પોગ્યા વિના તો છૂટકો જ નથી, ગમે તેમ કરો, કોઈ પણ કારણે મારે ઘરે તો જવું જ પડશે. એમ વિચારીને આંબા પટેલ કેડીએ બાંધીને ઘોડીનું એટલે કમરે પટ્ટો બાંધી અને ઘોડીનું ચોકડું ડોસી જેવી એડી મારી, એવી જ ઘોડી છલાંગ દેતીકની શેત્રુંજીમાં ખાબકી. કે એટલામાં જ પેલા આંબા પટેલ છે એને ઘરનો વિચાર આવે છે અને કોઈ પણ કારણસર ઘરે તો જવું જ પડશે એ વિચારે એ કમર બાંધવાનું કપડું કમરે બાંધે છે, ઘોડી ઉપર બેઠે છે અને પગના પગની પાની છે એ ઘોડીને મારે છે. ઘોડીને પગની પેની મારતા જ મિત્રો ઘોડી છે ને એ પાણીમાં છલાંગ દઈ અને શેત્રુંજી નદીને પાર કરે છે. સમુદ્રમાં પથ્થરની શિલા પડે એમ કાંઠે બેઠેલા સંધાઈ આદમી અરેકારો કરતા ઊભા થઈ ગયા. સૌના મોંમાંથી એક જ વેણ સરીને બહાર પડ્યું કે માળો ભારે છાતી સલો આદમી. જેવો ઘોડીમાંથી પસાર થાય છે, સમુદ્રની પથ્થરની શિલા પડે એમ કાંઠે બેઠેલા સંધાય એટલે કે સમુદ્રમાં જેમ પથ્થર પડે ને એવી જ રીતે નદીના કિનારે બેઠેલા જેટલા માણસો હતા ને એ બધા જ માં અરેરાટી છવાઈ ગઈ કે અરે રે, આ બધાયના મોં વેણું સરીને બહાર પડ્યા. એટલે બધાયના મોઢામાંથી એક જ શબ્દ બહાર આવ્યો, મારો ભાર એટલે કે મારો હારો છાતી સલો એટલે કે કઠણ છાતીનો આદમી એટલે કે માણસ. શું કહે છે આંબા પટેલને કે મારો હારો એ કઠણ છાતીનો, કેટલું બધું પૂર આવ્યું છે, પાણી જોવે, આમાં જીવનું જોખમ છે જવાથી, છતાં પણ આંબા પટેલ છે આ કિનારેથી પેલે કિનારે જવા માટે તૈયાર થયો. શેત્રુંજીના ભારપૂરમાંથી ઘોડી હુબડક ફડાક હુબડક ફડાક કરતી પાણી કાપી રહી છે. શું કહે છે કે શેત્રુંજી નદીમાં ભારે પૂર આવેલું છે, પણ આ ઘોડી છે એ રૂકતી નથી, થાકતી નથી અને એકી શ્વાસે હુબડક ફડાક હુબડક ફડાક કરતી પાણીને પસાર થઈ ગઈ. પાણીના મોજા ઘોડીને દડાની જેમ ઉછાળે છે. શું કહે છે કે જેમ જેમ પાણીના મોજા આવે છે એમ એમ ઘોડાને ચાલવામાં તકલીફ પડે છે, પણ ઘોડો છે એ દડાની જેમ આગળ ને આગળ પ્રવેશ કરે છે. કાંઠે ઊભેલા સૌએ જાય એ જાય કરે છે. ઘોડી તો પગના સેલારાથી નદીનો પટ કાપી રહી હતી.
શું કહે છે કે કાંઠે ઊભેલા બધાને એવું લાગે છે કે હમણાં જ જાય, હમણાં જ જાય, એટલે હમણાં જ પડી જશે, પણ ઘોડી છે એ પગના સેલારા એટલે પગથી પાણીને આંચકો આપવો, પગથી પાણીને આંચકો આપી આપી અને એ રસ્તો કાપતી હતી. આંબા પટેલને ઘડીભર તો થયું કે મારું બેટું તાણ ભારે, એટલે કે ખેંચાણ બહુ. જો મિત્રો, થોડી ક્ષણ માટે તો આંબા પટેલનો જીવ પણ જોખમમાં મુકાઈ ગયો હતો. એને પણ ભય હતો, ડર હતો કે આ મારું હારું પાણીમાં ખોટું આવી ગયું, પાણીમાં ખોટું પસાર થવાય છે, કારણ કે આ પાણીનું જે ખેંચાણ છે એ ખૂબ જ ભારે છે. આવા તાણમાં ઘોડી બાપડી તાકતે કેટલી કરે. બાપડી એટલે બિચારી, તાકાતે એટલે કે કેટલી હિંમત લડાવે, કેટલી તાકાતે કરે કે એનામાંય જીવ છે, એ પણ થાકી જાય. મનુષ્ય જેમ પાણીમાં તરે, બે હાથ અને બે પગ સતત હલાવ્યા કરે ત્યારે એ આગળ ને આગળ ગતિ કરે છે, પણ આગળ ને આગળ ગતિ કરવા માટે બંને હાથ અને બંને પગમાં પણ જીવ છે, એને પણ થાક લાગે છે. એટલે આંબા પટેલ કહે છે આ બિચારી કેટલી તાકાત કરે, એ પણ થાકી ગઈ હશે. મેં પૂરમાં પડવાની છોકરમત ન કરી હોત તો ઠીક થાત. એ કે મેં જો આ પૂરમાંથી આ પારેથી ઓલે પાર જવાની છોકરમત એટલે બાળક જેવી હઠ ન કરી હોત ને તો સારું હતું, મારા લીધે આ ઘોડી પણ જીવના જોખમમાં મુકાઈ ગઈ. જેમ તેમ કરતી ઘોડી કાંઠા ઢુકડી પહોંચીને હડફ કરતી સતલાંગ મારીને કાંઠે જઈ પડી. સતલાંગ એટલે જડ દઈને. શું કરે છે? જેમ તેમ હિંમત કરી અને આ નદીમાં આવતા પૂરને પસાર કરીને થાકીને શ્વાસ લેતી લેતી પોતાનો જીવ બચાવી, માલિકનો જીવ બચાવીને માંડ માંડ કાંઠા સુધી પેલી ઘોડી પહોંચી ગઈ. ત્યાં જાતવાન ઘોડી કળી ગઈ. કળી ગઈ એટલે સમજી ગઈ કે પોતાનો ધણી પાણીમાં રહી ગયો છે. અચાનક જ એ કિનારે પહોંચે છે અને એને એવો અંદાજો આવી જાય છે કે મારો માલિક તો મારી પીઠ ઉપર નથી, એટલે કે આંબા પટેલ તો નથી. નસકોરા ફૂલાવતી ઘોડી ઘડીએ થોભ્યા વિના પાણીમાં ખપકીને ધણીની ગોતીએ નીકળી. ગોતી એટલે ગોતવા, ફૂલાવતી એટલે નાકના બંને ફોણે ફૂલાવતી ફૂલાવતી વરી પાણીમાં ખાબકે છે અને પોતાના માલિક એટલે આંબા પટેલને શોધવા નીકળી પડે છે. આંબા પટેલને પાણીમાં વહેણમાં તણતા હતા. તરવાની કહારી ફાવતી નહોતી, ફાવટ ન હતી. શું કે છે કે આંબા પટેલ એની ઘોડાની પીઠ ઉપરથી પડી જાય છે, પાણીમાં તરે છે, પણ તરવાની એને બહુ ઝાઝી ફાવટ હોતી નથી, એને બહુ ઝાઝું તરતા આવડતું હોતું નથી. તેઓ હરેરી ગયા હતા ત્યાં સડ સડાક કરતી ઘોડી આંબા પટેલની ઢુકડી જઈ પહોંચી. એટલામાં જ જુએ છે તો ઘોડી છે એની નજીક આવી પહોંચતી, એમને ગોતતી ગોતતી.
ઘોડીને જોતા જ આંબા પટેલ સઘળી તાકાત ભેગી કરીને, બાપ ઢેલ, તું આવી કે? શું કહે છે કે ઢેલ ઘોડીને જોવે છે અને એનામાં એક નવો જુસ્સો, હિંમત આવે છે કે કોઈ વ્યક્તિ છે એ પાણીમાં ડૂબતું હોય ને કોઈ બચાવનાર એને આવી જાય ને તો એના જીવમાં જીવ આવી જાય છે કે હા, આ વ્યક્તિ છે એ મને બચાવી લેશે ને હવે મારો જીવ છે એ જોખમમાં રહેશે નહીં. એવી રીતે ઢેલ ઘોડીને જોઈ અને આંબા પટેલના જીવમાં જીવ આવી ગયો અને કહે છે, હા બાપ, તું આવી ગઈ. જો એને પણ બાપ કહે છે કે તું આવી ગઈ. કહેતા એને ગળે વળગી ગયો. ચતુર ઘોડીએ પાણીમાં પંથ એટલે રસ્તો કાપવા માંડ્યો. પાણીના વહેણમાં ફંગોળાતી ફંગોળાતી ઘોડી માસ મુસીબતે કાંઠે આવી. જોત જોતામાં છે એ આંબા પટેલ પાણીનો રસ્તો કાપતા કાપતા ઘોડીની પીઠ ઉપર બેસી અને પેલી ઘોડી છે એ આંબા પટેલને કાંઠા સુધી લઈ આવે છે. બાપ ઢેલ, તે આજ જીવતરના દાન દીધા, એટલે કે તે તારા જીવની કુરબાની દીધી છો મારા માટે થઈને. શું કહે છે કે આજે તે તારા જીવતરની કુરબાની દીધી છે. મનુષ્ય મનુષ્યમાં આવું નથી હોતું. જોજો હો મિત્રો, કે બે ચાર પાંચ મિત્રો છે એ ક્યાંય નદીમાં નાહવા ગયા હોય, ક્યાંય પાણી ભરેલું હોય અને નાતા હોય અને એક મિત્ર છે એ નદીમાં ડૂબતો હોય ને તો બીજા વ્યક્તિને એનો જીવ વાલો હોય છે, એ એને બચાવવા જતો નથી. જ્યારે અહીંયા ઘોડી શું કરે છે તો કે પોતાના જીવને જોખમમાં મૂકી, એટલે કે પોતાના જીવતરનું દાન એટલે કે કુરબાની દઈને પોતાના માલિકને બચાવે છે. કહેતા આંબા પટેલની આંખોમાંથી ડબાક ડબાક દેતા બોર આંસુ સરી પડ્યા. બોર આંસુ એટલે પુષ્કળ આંસુ આવી પડ્યા. તેમણે ક્યાંય સુધી ઘોડીના વાસા પર હાથ ફેરવ્યા કર્યો. એને થયું કે જો આજે આ ઘોડી ન હોત તો મારો જીવ છે એ જોખમમાં મુકાઈ જાત, હું મારું મૃત્યુ થઈ જાત અને મારા પત્ની અને છોકરા સદાયને માટે મારી રાહ જોતા રહી જાત. પણ આજ તારે જ લીધે મારો જીવ બચ્યો છે, તે તારા જીવતરનું દાન દીધું છે, કુરબાની દીધી છે. એમ કરતાં કરતાં એની આંખમાંથી આંસુ પડે છે અને ઘોડાને વાલથી હાથ ફેરવે છે. આંબા પટેલ જ્યારે વાવડીના પાદરમાં પોગ્યા ત્યારે ઠાકર મંદિરની ઝાલર બજી રહી હતી. શું કહે છે કે જ્યારે એ પાદરે એટલે કે પોતાના ગામના પાદરે પહોંચે છે, સાંજનો સમય હોય છે અને મંદિરમાં આરતી થઈ રહી હોય છે, ઢોલ નગારા ઝાલર વાગી રહ્યા હોય છે. ઘોડી માથેથી ઉતરીને પટેલ ઠાકર મહારાજને બે હાથ જોડીને પગે લાગ્યા. આંબા પટેલ છે એ ઘોડીની માથેથી નીચે ઉતરે છે અને ઠાકર મહારાજને એટલે કે ભગવાનને બે હાથ જોડીને પગે લાગે છે. પહેલાં તો કાળિયા ઠાકર, તારી દયાથી આજ ઘોડીએ મારો જીવ બચાવ્યો છે ને હું હેમખેમ ઘરે પોગ્યો છું, તારો ગણ કેમ કરીને ભૂલાય. શું કહે છે કે હે ભગવાન, હે ઠાકોરજી, તમારી કૃપા હતી, તમારી દયા હતી કે આ જી આ ઘોડી છે એ મારા જીવનમાં આવી અને આજ ઘોડીએ હેમખેમ એટલે ક્ષેમ કુશળ હું ઘરે પોગ્યો છે. શું કામ એને? તો કે આ ઘોડીને લીધે એણે મારો જીવ બચાવ્યો છે કે તારો આ ગણ, તારો આ ઉપકાર છે હું જિંદગીભર ભૂલી શકીશ નહીં.
ઘેર આવીને આંબા પટેલ ઘરવાળાને સઘળી વીત કથા, વીત કથા એટલે વીતેલા સંકટની વાત, આપ વિધિ વર્ણવી ત્યારે પટલાણી બોલ્યા. શું આપ કથા હતી? તો કે શેત્રુંજી નદીમાં પૂર આવે છે, ઘોડી મહા મુસીબતે એના માલિક એટલે આંબા પટેલને બતા બચાવે છે, એ આપ વીતી, એ વીતેલી સંકટની વાત છે એ આંબા પટેલ પોતાના ઘરવાળા એટલે કે એની પત્નીને બધી જ વાત પહેલેથી છેલ્લે સુધી માંડીને કહે છે. આ સાંભળી અને પટલાણી એટલે કે આંબા પટેલના પત્ની છે એ બોલ્યા, આ ઘોડીએ તો મારો ચૂડલો અમર રાખ્યો છે. ખમ્મા બાપ ઢેલ, તારો ગણ જિંદગી લગી સે ભૂલાશે. સે એટલે કેમ ભૂલાશે? જો મિત્રો, આંબા પટેલની પત્ની પટલાણી એ શું કહે છે કે તે તો મારો ચૂડીને ચાંદલો અમર રાખ્યો, એટલે કે કે જો મારા પતિને કાંઈ થઈ ગયું હોત ને તો મારો ચૂડી ચાંદલો અમર ન રહેત, એટલે કે હું વિધવા થઈ ગયો હોત, પણ તારા લીધે આજે મારો ચૂડલો અમર રહ્યો, એટલે કે મારા પતિનો જીવ બચી ગયો, એ મારા જીવનમાં છે. એટલે કે છે કે ખમ્મા બાપ ઢેલ, એને ખમ્મા કહે છે, તારો આ જિંદગી લગીનો ગણ હું કેમેય કરીને ભૂલીશ નહીં. એમ કહેતા પટલાણીએ રહોડામાંથી, રહોડા એટલે રસોડામાંથી ઘીનો ઘાડવો એટલે કે ડબરો લાવીને આંબા પટેલને કને મૂક્યો અને બોલ્યા. આમ રસોડામાંથી જઈ અને પટલાણી છે એ આંબા પટેલને ઘીનો ડબરો રસોડામાંથી લઈ આવી અને એની સામે મૂકે છે અને કહે છે, બાપડી ઢેલ પાણીમાં બહુ મઉ થઈ ગઈ હશે, એટલે પૂરી તાકાત અજમાવી હશે, એને ઘી પાવ ત્યાં લગણ હું કોઠીમાંથી ગોળની ભેલી કાઢી લાવું. જો બંને પતિ પત્ની છે એ ઘોડીની આદર સત્કાર કરે છે અને પાણીમાં ખૂબ જ એને તાકાત લડાવી એટલે એ હિંમત હારી ગઈ હશે. એટલે શું કહે છે કે તમે એને ઘી પીવડાવો. પટલાણી છે એ આંબા પટેલને કહે છે, ત્યાં સુધીમાં હું ઘરમાંથી એટલે કે રસોડામાંથી ગોળની ભીલી લઈ આવું. તો મિત્રો, આ ઘોડીની વફાદારી એના માલિક પ્રત્યેની હતી. અહીં આ પાઠ એટલે કે ઘોડીની સ્વામી ભક્તિનીનો ભાગ બીજો છે એ પૂર્ણ થાય છે. નમસ્કાર.